રામ રામ ભાઈ સારા મિત્રો, કેમ છો તમે બધા? મજામાં દઈશો? હું મજામાં છું, કેમ કે અત્યારે આજ અત્યારમાં વાગ્યા સવારના 6 ને મારા પપ્પાનેથી બહાર ગામ ભાડે ગયા, તે દુકાન ખોલવાનો વારો આજ આપણો હતો. તે અત્યારે જો મેં દુકાન ખોલી નાખી છે. અત્યારે દુકાને જ કોઈ હોય નહીં, કેમ કે સવારના 6 વાગ્યા છે, એટલે દુકાન મેં અત્યારે ખોલી છે. જો અત્યારે હું દુકાન મેં કઈ દુકાન ખોલી નાખી. અત્યારે હું અહીંયા બહાર બેઠો છું, અહીંયા તાપતો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અત્યારે દુકાન કોઈ છે નહીં, મારા પપ્પા બહાર ગામ ભાડે ગયા છે, તે આજે દુકાન ખોલવાનો વારો આપણો હતો, એટલે અત્યારે દુકાન બેઠા છે આપણે ભટ્ટી. હવે હમણાં ઘડી ઘડી બે સકલી આવવા મળીએ તો આપણે એને પેલા સાઈન નાખી દીધી, કેમ કે અગાઉ આવીને ખાઈ લઈને. હાલો પેલા આપણે સાઈન બની નાખી દીધી. હાલની ક્યાં ગઈ બાજરાની? બાજરો હવામાં કળીને સેવ નાખી દીધી. જો નાખી દીધું, મિક્સ કરી નાખ્યું. ચાલો હવે નાખી દઈએ પેકેટ ચકલિયાને. જોઈ શકો છો તમે, આ બધું એમાં સકલિયા ખાઈ જવાના છે. જો કેટલી બધી આ સકલિયા ખાઈ જાય. અને આપણે સાઈન નાખી દીધી હતું એમ બધું મેકી દીધી પેલા ફટોફટ. હા, હવે થોડોક કામકાજ છે તો આપણે કામ પતાવીને પછી નિરાંતે મળવી. આવ્યો છે જો અહીંયા શું લેવા આવ્યો અત્યારમાં?
ભાજી, પાવભાજી મસાલો.
હું પાવભાજી મશીન તો પાવભાજી બનાવવાનું છે અત્યારમાં? હે હા, જો અહીંયા અત્યારમાં પાવભાજી ખાય. હું આમાં ભેગો અત્યારે કાંઈ નહીં, હાલો ને પાવભાજી મસાલો પેલા દઈ દઉં. હાલે.
બિસ્કીટ આપી દે.
કયું?
તમે.
આમાં જ કે તો કઈ ખારું કેમ સાર ખાવાનું છે?
ખારું આપી દે. ના ના, દાડિયા લઈ જવાનું.
તો એવું છે, સારું ભણવા જવાનું છે?
હા.
પૈસા નહીં જોતા?
હા.
હે પૈસા પાછા જોતા? તાર કાંઈ કેવું છે?
ના ના, સબસ્ક્રાઇબ કરી નાખો.
અત્યારે મેં સબસ્ક્રાઈબ કરી દીધી. અત્યારે ગૌરીબેન આવ્યા છે. હાલે આમ બહાર હાલ તો ગૌરીબેને રોટલી દઈ દી. આ રોજ અમે અહીંયા કા હાલતા હાલ્યા આ જાવ દુકાને. જો હા જો ખાઈ ગઈ. હાલો હાલો એ ખાજા કરી સૈન નાખી દી, ત્યાં સકલી આવી ગયા. જો કાંઈ નહીં, હાલો, એ તો ખાજા કરી છે. એટલે આપણે અંદર વહી જઈએ એટલે નીરે ત્યાં ખાઈ લે, ન કરીએ ઉડી જાય. એટલે હાલો, અંદર વહી જઈએ આપણે દુકાનમાં. હા, અને હું તમને હવે નાહી ધોઈને ફ્રેશ થઈને પછી મળીશ. મિત્રો, હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તમે જોઈ શકો છો.
अभी मजा आएगा ना भिड़ू।
તમે હાલો, બહાર જઈએ ઘડીક બધું, કેમ કે ના તે ટાઈટ બહુ હોય છે. આમ પાવા તમે. એ ભગા, અહીંયા જાય. એ ભગુભા આવ્યા હતા, ભગુભા વહી ગયા. એને ખબર પડી ગઈ કે હવે આપણે વીડિયો ચાલુ કર્યો છે, એ પાછો ભાગી ગયો છે. ખમા હમા આ બાજુ આવે એટલે વીડિયો લો. ક્યાં ગયો ભગો? અ ભગા, અહીંયા એને જા. ભગુભા આવ્યા. કેમ તમે આ કાકા ભાગો અત્યારમાં? 9 વર્ષ હો આજ, ખબર છે? હે? ખબર છે? એટલે જો આવા ધંધા કરું છો. બીજું બોલો. કા બકા? કાંઈ નહીં. હાલો બકા, તાર કઈ લેવાનું છે?
कौन है ये लोग?
હે બકા? હે બકા?
कहाँ से आते हैं ये?
ભગા, ભૂરત દાદા આજ ઘરે છે. ભગા, એને ફોન કરતો. આ જો અડ્ડુ આવ્યો, આપણો મિત્ર અડ્ડુ. અહીંયા તો અડ્ડુ, અડ્ડુ આવ્યો, જો અડ્ડુ આવી ગયો. આ શું છે?
જેમ થોડાક બીજાને જેમ ગોવાળ ના પડે ન સારા. અરે જાય ઢેર ગોવા.
અડ્ડુ, તારે કઈ કેવું છે નવા વરના? અડ્ડુ, રામ રામ. રામ રામ અડ્ડુ. રામ રામ. અડ્ડુ આપણો ભાઈ બન છે. હા, મને ટેડી નુસો નો કરતો કે અત્યારમાં ટાઈટ ને. ભગા, કોને ફોન?
બધા ફોટો વીડિયો કેમ પડે મોકલે?
વીડિયો ભાઈ સડશે યુટ્યુબમાં. હા.
હા, ઓલો કેમેરો.
જો એવો હાલો, અત્યારે આપણે નાઈ કે રખડવા જઈએ. અત્યારે માપા ભાડે ગયા છે દુકાને.
रुको जरा, सबर करो।
મારે દામનગર
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
दिमाग खराब हो
હે અડ્ડુ, આ બે ની.
अम्मा बहन पे आ जाऊंगा मैं।
राम राम।
इनकी अम्मा बहन पे आ जाऊंगा।
અડ્ડુ, રામ રામ. બસ, બસ, બસ. જૈયા.
हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
રામ રામ કરે છે. અત્યારે જો અમે દુકાન છે.
अभी मजा आएगा ना
અડ્ડુ, હું કહેતો હતો? કહેતા, હું કહેતો હતો?
कौन है ये लोग?
9 વર્ષ એટલે, હે? હરખાઈ છોકરો.
दिमाग खराब हो जाएगा, मैं अम्मा बहन पे आ जाऊंगा मैं।
બસ, લ્યો. આ
इनकी अम्मा बहन पे आ जाऊंगा मैं।
કાંઈ નહીં મિત્રો, હવે નવીન કાંઈ વિડીયોમાં તો ખાસ છે નહીં. હવે આપણે મળીએ એક નવા વીડિયો, તે ત્યાં લગીન જય શ્રી રામ, રામ રામ બધા ભાઈઓને.